આ સ્વર્ગનો દરવાજો છે, તમને ખબર તો હશે જ. સ્વર્ગ એટલે આપણું ગામડું. નિહાર ચડ્યો સીતાફળ, એ સીતાફળ તોડવા.
ખાધેલું છે.
એક ડોલ સીતાફળ ઉતાર્યા છે અમે. ખાવા હોય આવી જાવ બધા.
બીજે કાપી નાખજે, લાવાય.
કોને બતાવીશું?
હેલ્પરની બહુ જરૂર છે.
તો હું
ફરી જાય છે.
હા
હવે અમે લોકો દેશમાં આવી ગયા છીએ, તો હવે ધડબડાટીને ધાણા જીરું.
હા ઉપર જો, ઉપર ધડબડાટી બોલી ગઈ. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. તમે વિચારતા હશો જયવીરભાઈ ક્યાં ખોવાઈ ગયા હતા, પણ કમબેક કરવા માટે થોડોક ટાઈમ તો લાગે ને યાર. કમબેક તમને બતાવું ક્યાંથી થાય ને. જો અહીંથી થઈ ગયું છે આપણું કમબેક. હા, સ્વર્ગનો દરવાજો છે, તમને ખબર તો હશે જ. સ્વર્ગ એટલે આપણું ગામડું, કાંઈ ઘટે નહીં. આમ જો આ સ્વર્ગ દેખાય તમને બધાને, કાંઈ ન ઘટે અમારું સ્વર્ગ. અહીંયા આવીને તો કોને મજા ન આવે, મજા જ આવી જાય. ઉપર નાળિયેરી છે, આમ જો મજા જ આવી જાય.
બાવાથી કાઢવા
બાળકો ગાડીને નવરાવે છે કે આખું વરસ પડી રહ્યું હોય, ધૂળ ખાઈ ગઈ હોય ને, આ બાળક પોતું મારે છે,
હા હા, બોલ.
પાણી નાખે છે.
એ તો વાંધો નહીં. લઈ લે એકદમ, કઈ નહીં,
નિહાર ચડ્યો સીતાફળ, એ સીતાફળ તોડવા.
ખાધેલું છે.
આ જો, હા દાદા જો હોટેલ લઈને એને બતાવતા જાય છે. દાદા અમારે પહેલી વાર આવ્યા. જય સ્વામિનારાયણ દાદા.
જય સોમનાથ.
જો એ હોટીએથી આમ બતાવતા જાય છે, જ્યાં જ્યાં સીતાફળ હોય ને ત્યાં ત્યાં.
અહીંયા છે
અને અહીંયા જો આપણી ઘરના સીતાફળ ખાવા હોય તો એટલા બધા છે, ખાવા હોય તો આવી જાઓ.
ગાય આવી મારે પાણી મારે એની માથે પડખે ડૂબકા મારે એટલે હજી ઓલી કર્યું
આવા તમને સુરતમાં ન ખાવા મળે. જો લાકડીએથી પાડે છે ભાઈ.
જોઈએ બસ.
હા હા હા,
આવ્યા બે
હા,
મસ્તીના સીતાફળ છે, જો આમાં દેખાય તમને
હજી કઈ.
એને એ ભલે રહી તો પાડવો પડે ને. અહીંયા બે છે પાડી.
લટકે છે કેવા, જો પ્યોર.
જો આવ્યું
જોયા જોયા અમે,
એવું લઈ લેજો.
હા, એ લઈ લે.
લઈ લે લઈ લે,
હા,
ધીરે ઉતરજે બેટા.
અહીંયા
નિરાતે ઉતરજે એમ કે છે.
પગ ફેરવીને ફેરવીને
હા, બા બેહી ગયા છે. બા જય સ્વામિનારાયણ.
બોલો
આજે અમારે બે કેવો છે?
હવે છે ને,
આવો જ હોય અહીંયા દેહમાં, શું હોય એમાં બીજું?
હવે તો ઉતરી જાય ને.
હવે આ ડાળ પકડી લો, સમજો.
અને એક ડોલ સીતાફળ ઉતાર્યા છે અમે. ખાવા હોય આવી જાવ બધા.
બીજે કાપી નાખજે, લાવ એમ કાપી દીધો.
કોને બતાવીશું? કોને બતાવીશું?
કોઈ નહીં, ઓલા વિડીયો બનાવે.
ઓલું લે.
શ્રુતિને બને, શ્રુતિને બતાવીજો.
ઉઠીને આપણે લાઈવ વિડીયો કોલ કરીએ.
આવ્યો તો ને એનો ફોન. હાલ્યો કાપ નાખો તો.
આ સવારે એક ડાળ મારી કે ભાંગી ગઈ.
એક ડોલ કાચા જેડા છે, એટલા પાકેલા છે.
આ કાલ પાકી જાય એમ કે.
તો આ બાજુ ભલે
જો આ તો હાવ ન પડ્યું.
પાકી જાય કાલ.
ભલે ન્યા
જો
આ બધા કાલ પાકી જાય.
ક્યાં છે?
આ કેવડું છે, હાવ તમને દેખાણું જ નહીં.
ક્યાં ઓટી મેન તો ભાડ્યું હતું.
વિભુ મમ્મી બે શાક સુધારવા બેસી ગયા છે. ગામડે શાક સુધારે છે.
એ હા,
સરકારી શાક બનાવવાનું છે, રીંગણા બટેકાનું.
કેમ છે વિભુ? સરકારી શાક છે, રીંગણા બટેટા છે, નાના મોટા ટમેટા પડ્યા છે.
એમ રજા નથી પડી દાદા.
સીતાફળ બતાવ્યું
અત્યારે
સીતાફળ બતાવી દીધા બધાને પેલા ઉતારતા હતા ને એવો.
એમ રજા કીધી પડે.
ઓ ત્યાં
આ સાંજે
આવું છે અમારા દેહમાં.
પાકેલા અહીં પડ્યા છે, ઉપર હજી એક આખી થેલી
મૂકી દે બાજુ. એટલે
આ એટલા ભેગા કર્યા
પટારા ઉપર પાકેલા પડ્યા.
એ કાલ.
હા યાર, મમ્મી ધૂળ ઝાડા કરે છે ગામડે આવીને. કરવા પડે, કર્યા ન હોય એટલે. વિભુ મદદની સહાય તરીકે કામ કરે છે. આપણે વખતે મદદની સહાય છે, પ્રોટેક્શન સાથે. ધૂળ ન જાય ને નાકમાંથી. જે સહભાગી થવું હોય આવી જાજો.
બહુ જરૂર છે, આમાં સહભાગી કોઈ ન થાય.
બેટા.
હેલ્પર ની બહુ જરૂર છે.
તો હું લોટ બાંધે છે વિભુ દેહમાં આવીને. આ બાજુ શાક મૂકી દીધું. નીચે ચૂલો આવી ગયો છે, જોકે હોય ઉપર પણ બાન ફાવે ને એટલે એને નીચે લઈ લીધો.
મારે હારું બેઠા બેઠા
મમ્મી છાશ બનાવે છે, ખાટી છાશ. એટલી છાશ મારા બાએ હાટુ ભેગી કરી છે, મજા આવે ગામડાની છાશ પીવાની. ખાટી ખાટી હોય, જોરદાર. કેવું લાગ્યું ધૂળઝાળા કરીને?
વિખાઈ ગયો છે. બહુ સરસ લાગ્યું, સારું ફીલ થયું.
એ તો થાય જ ને, પેલી વાર ધૂળ.
હું જાઉં સીધી હવાર.
ઈ તો ખબર જ છે, હુઈ જાવ સીધી સવારે જ પડશે. બપોરે માંડ માંડ પડ્યા હતા, 5 વાગી ગયા, ઉઠ્યા ને ત્યાં.
ખેર થઈ ગયા, ખેર થઈ ગયા, થાકી.
જય કા
હાલશે ને? અને કે ડેડકા કરી જાય છે.
ક્યાં હતો? હો
હવે અમે લોકો દેશમાં આવી ગયા છીએ, તો હવે ધડબડાટીને ધાણા જીરું.
હા, ઉપર જો, ઉપર ધડબડાટી બોલી ગઈ.
ઉપર કરતા પહેલા ઉપર જોવાનું કઈ લટકે છે.
આયા લટકતો હોય, કીડીઓના ડરથી બધું ઉપર લટકાડી દીધું હોય, કારણ કે કીડીઓ ન ચડી જાય એટલે બધું એ ઉપર લટકાડી દીધું.
બાકી બાર ધબધબાટી બોલાય છે.
આમ તમને દેખાડો, આમ ઉપર જ હશે જો, આ ઘી હોય ને એવું બધું અહીંયા હોય ને લટકાડી દીધું હોય ઉપર.
ઈ ઘણી વસ્તુ.
ઘણી વસ્તુ હોય ને જે મીઠાઈ બધી, તો ધડબડાટી ઘણા દિવસ બોલાવતા પેલા જોઈ લેવાનું, આજુબાજુ કઈ છે નહીં રે.
બા ચાલુ બોલાય નાખશે.
એવું છે
બરાબર. શું કરે
બા?
અત્યારે હાલનો સ્ટેટસ એવો છે કે જેવિલભાઈ છે તે રોટલી શેકવા બેસી ગયા છે. બા, તમારું શું કેવું છે?
હે?
જેવું રોટલી શેકે છે, તમે શું કહેવા માંગશો?
વિડીયો લઈ તો
મારો ફોટો પડે.
હા,
વિડીયો લઈ છે.
આનો કેવો મારો વે હશે.
અલખ નિરંજન.
ગિરનારનો ધુતારો આવી ચડ્યો છે ફિલહાલ.
અરે આ ભગવતીબેન પાણી હતા ને, ઓલા કર્યું છે એવો કરતા બેઠ બેઠો રવડા ઉપર અને ગયા જમવાનો મારે હતો તો કેવાય
બનાવ્યો છે પીઝા બીઝા એવું.
ઢેબરા કે શું કેવાય, ઢેબરા નહીં,
પીઝા, આલુ પરોઠા, આલુ પરોઠા,
હા, આલુ પરોઠા નહીં બધું કેવું છે.
પણ નીલું આવડે છે બધું તમારું ઘરે.
પીઝા,
હા,
પીઝા.
પીઝા હશે.
રોટલા ને એવું તો પાથરતા.
એ યાર બધું આપણે લે ને ભાણિયાને
અમારે બધું આવડે બધાય. આ તો રોટલી કરે.
અને સ્ટેબિલાઇઝર નથી બરોબર.
અરે બદલવાનું છે.
કોઈ નળી નડી જાય હો રેખા.
ગેસ ફૂલ છે જેવો એટલે બધું.
ના, ધીમો છે.
આ બાજુ ન આવે.
એમાં એવું છે, હવે રેખાબેન છે ને ચીપિયામાં આવ્યા છે એક વર્ષ પછી.
કેમ ભાઈ?
દેખાય આટલી દેખાય છે.
અહીંયા અમારા, કારણ કે એમના સાસુજી એવા લાભુબેન શિવાભાઈ રંગપરિયા બેસેલા છે સામે.
જરીક બળ રે ને.
આમ કરી તો
અહીંયા તો ભક્તિનો માહોલ ચાલી રહ્યો છે. ઓ, ભક્ત આવી ગયા. ચાલો ફળિયામાં જઈશું.
માતંગ મોઢા આવે છે ને એ કોને ખબર કઈ 8 વાગે નીકળશે ને ખબર 8 9 વાગે. શું કરશો?
દાદા અમારા હુતા છે.
શું છે આ તારા હાથમાં? ફોન છે?
વીડિયો બને છે તમારો,
ફોન છે કોઈલું છે?
ફોન છે.
વિડીયો નથી બનાવવા, રવા દે.
કેમ?
અમુક લોકો બેઠા છે અહીં જમવા. દાદા છે, બા છે, નિહાર છે. આ જય કાંઈ જમી લીધું છે.
મરચા ખાવા.
હો, મરચા ખાવા બોલે છો?
મરચા.
અમે જમીન બેહી ગયા, નવરા થઈ.
કમર બંધ
કઈ નથી.
વિભુ બેહી ગઈ છે.
દીવડા ભાઈ.
બહુ બિનથી આવતો રે. હું આને મોટા મૂક જેવો
દેડકી મોઢા મૂકવાનું.
હું.
જમીન વેલા નવરા થઈ ગયા છે. જમીન જમીન શીંગી શેકા મળી જો લીલી ચૂલા ઉપરની લીલી શેંગ.
નિહારે બેઠો છે અહીંયા.
તો ઈ જોની બેઠો છે એક ચૂલે. એક બેન હોય એટલે
જેને ખાવ એ આવી જ ખાવ. હા. તો આજનો દિવસ આપણે અહીંયા સુધી જ રાખીએ.
દેખાઈ ગયું.
આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગમાં નવી સવાર સાથે, ફરી ગામડાની મોજ. આવજો.
હોઈ ગયો.